DNTV, a leading local news channel of Vadodara.
શહેરના ફતેપુરા ગરનાળા પોલીસ ચોકીની બાજુમાં પાણીનો વાલ્વ લીકેજ હોવાને લઈને પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. અહીં પાણીનો વાલ્વ ફાટી ગયો છે. જે પાણી વિતરણ કરવામાં આવે છે તેના કરતાં 3 ગણું પાણી બહાર વહી જાય છે. ચોમાસામાં જે પરિસ્થિતિ હોય તેનાથી વધારે અત્યારે ખરાબ પરિસ્થિતિ છે. જ્યાંથી પાણી વિતરણ કરવામાં આવે છે તેની આજુબાજુ જ કીચડ થઈ ગયું છે. આ મામલે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પાલિકા તંત્ર દ્વારા સમારકામ કરવાની કામગીરી હાથ ધરવામાં નહીં આવતા પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે.
હાથીખાના વિસ્તાર છે અને આ ગટર પાણી ભરાઈ ગયું છે. પાણીની લાઈન તૂટી ગઈ છે. અમને સ્કૂલ જવામાં તકલીફ થાય છે, કપડાં બગડે છે.
કેટલા દિવસથી છે?
આ 2-3 દિવસથી થાય છે. કોઈ બનાવતું જ નથી.
કોઈ આવતું જ નથી?
કોઈ પણ નહીં આવતું. નથી આવતું.
કોઈને કીધું હતું ખરું?
કોઈને કીધેલું છે કચેરીમાં જઈને, કોઈ આવતું જ નથી, કરતું જ નથી.
ઓકે.